તળાજામાં આધાર કાર્ડ કે પાન કાર્ડ ઉપર લોન જોતી છે કે કોઈ પણ પ્રકારના બિઝનેસ લોન જોતી છે કે કોઈ પણ સરકારી લોન, જેમાં વાજપાઈ કે મુદ્રા લોન જોતી હોય અને એ પણ સરકારી બેંકમાંથી અને એ પણ કોઈ પણ પ્રકારની સિક્યુરિટી કે મોર્ગેજ વગર, તો ક્યાં પહોંચી જાવ? તળાજાનું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ. તો આવો, તમને મુલાકાત કરાવું.
નમસ્કાર મિત્રો, શિવશક્તિ એન્ટરપ્રાઇઝ તળાજા તમારી માટે ડિસેમ્બર મહિના અને આવતા બે હજાર છવ્વીસ માટે ખાસ ઓફર લઈને આવ્યા છીએ, જેમાં અમે ફક્ત આધાર કાર્ડ અને પાન કાર્ડ પર પાંચ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધી ફક્ત પાંચથી દસ મિનિટમાં લોન કરી આપીશું અને તમને સિબિલ રિપોર્ટ પણ ફ્રીમાં પીડીએફ પણ આ- અમે આપીશું. તથા કોઈ બી નાનો દુકાન, વ્યવસાય કે નાનો ધંધો, લારી, પાનનો ગલ્લો, કરિયાણાની દુકાન કે કોઈ બી દુકાન, અમે ધંધો કરતા લોકોને પચાસ હજારથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધી કોઈ પણ સિક્યુરિટી કે મોર્ગેજ કે ઇન્કમ ટેક્સ રિટર્ન વગર અમે લોન કરાવી આપીશું અને આ લોન કરાવવા માટે તમારે કોઈ પણ જાતનો ચાર્જીસ આપવાનો રહેશે નહીં. તથા ગવર્મેન્ટ બેંકમાંથી વાજપેયી લોન અને મુદ્રા લોન બી આઠ લાખ રૂપિયા સુધી કરાવી આપીશું. મિત્રો, અત્યારે જ સંપર્ક કરો શિવશક્તિ એન્ટરપ્રાઇઝ તળાજા, ગોપનાથ રોડ, શાક માર્કેટની બાજુમાં, ગુજરાત મોબાઈલની એક્ઝેક્ટ સામે, પહેલો માળ, છન્નું સત્યાસી છન્નું છોતેર બેતાલીસ.